હાલો, અત્યારે જોવા જાવી. દસ શું કામ હાલે? શું નામ તારું? દસ અઢાર દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો?
અહીંયા પહોંચે સાહેબ, સત્તર એમએલડી થઈ જાય
ના ના ના, પણ દસ ના બદલે સત્તર મેં બાવી હલાવી છે. કેટલી? અને તમે દસ હલવો હાલે, એકાદી બે બંધ હોય.
એમને વાત
અત્યારે ના ના, મારે આજે સાંજે છે ને જોવો તમે, હું બુધવારે આવું, સત્તર સત્તર હાલવી જોઈએ. પાણી છે, પાણીની તકલીફ નહીં પડવા દે અમે. તો શું કામ ગામને દુખી કરો? એ આપણી જે ઓલું બોર્ડ છે ને, અહીંયા સત્તર મોટર છે માણસો. જેમાં આપણી ગોળ રાઉન્ડ છે ને, અહીંયા સત્તર મોટર આવી હતી. સત્તર મોટર પાણી ઉપાડે ને, સત્તરમાં બે ત્રણ બંધ હોય એકાદ. તો આપણને પંદર મોટર પાણી દસ હાલે, દહમાં બે બંધ હોય.
દસે દસ ચાલુ છે કે દસમાં એક બે બંધ?
હોય, દહમાં એકાદી બે બંધ જ હોય. હવે એ તો હોય હે.
આઠને બદલે પાંચ ઉપાડે.
હા, હું તો હાલતી છે ને, એ તમે શું કામ દુખી કરો માણસને?
આપણી પાસે
તમે તમારા ઘરે બેઠા બેઠા જલસા કરવો હોય એનું હાલે?
જરૂરિયાત છે નથી
ના ના, નો હાલે, નો હાલે.
મેડમ છે.
હા, મેં કીધું અહીંયા સત્તર મોટર અમે હલાવતા, એના બદલે દસ મોટું હાલે છે, તો ગામના દુખી થાય કે નહીં? નહીં નહીં, આ ડેમ ઉપર ડેમ ઉપર પાણી છે, હજી વીસ દિવસનું પાણી છે અમારા પાસે, અને દસ દીમાં પાણી આવી જશે. તો શું કામને આવું કરો તમે? મચ્છુ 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 બે ઉપર મેં યાંત્રિકમાં હો ને તમે, તમારા અધિકારી હાજર નથી આજે. અમે ધારાસભ્ય બે, કલેક્ટર અહીંયા આવી, એટલે મનમાં બી મનમાં બી એવું કરવાનું. તમે તમારા અધિકારી હાજર નથી રાખ્યા, તમે જાણ નથી કરી? યાંત્રિક જાણ નથી કરી?
કરેલી છે પણ એમના અધિકારી
કઈ છે? આ તમારો અમારો જિલ્લાનો અધિકારી કે કઈ રીતે તમે અત્યારે મોકલો બપોર પછી, કાલે હતરે હતરે ચાલુ થઈ જવી જોઈએ મોટરું.
એ પાસે.
ડેમમાંથી પાણી ઉપાડો, તકલીફ ન પડવી જોઈએ ગામને. અને ગામમાં દેકારા થાય છે, અહીંયા જે અહીંયા દેકારા થાય છે, અને જે જરૂરિયાત છે એનું સાઠ ટકા પાણી ઉપાડો, કરાવી દો આપું.